Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કુર્તી પેન્ટમાં જે નવું કલેક્શન આવેલું છે એ જોવાનું છે. આ છે સિમ્પલ કોટન રેયન ટાઈપનું મટીરિયલ કુર્તી. આ રીતનો પેન્ટ આવશે, આ રીતનો બે કલરમાં દુપટ્ટો આવશે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા. આમાં આપણે પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા અને બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આ છે આપણે પ્યોર કોટનમાં, જે સમરનું કલેક્શન હવે આવવા માંડે છે. પ્યોર એટલે પ્યોર કોટનમાં ઠંડો કલર છે, કેઝ્યુઅલ વેરમાં ચાલે એ રીતનું કલેક્શન છે. આમાં પણ આપણે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી જ સાઇઝ મળી જશે. આ દુપટ્ટા વગરની પેર છે, 450 રૂપિયા. એકદમ ઠંડો કલર છે. આ આપણે રેયન કાપડમાં કુર્તી પેન્ટની પેર છે, એકદમ સોફ્ટ મટીરિયલમાં, કેઝ્યુઅલ વેરમાં ચાલે, બહાર ચાલે એ રીતનું કલેક્શન. આ છે દુપટ્ટો, પેન્ટ અને કુર્તી અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. અને આમાં એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી જ સાઇઝ અવેલેબલ છે. આ પણ આપણે એકદમ સોફ્ટ કાપડમાં, રેયોન કાપડમાં કુર્તી પેન્ટની પેર છે. પેન્ટની પણ પ્રિન્ટ બહુ ફાઇન છે આ રીતનું અને આ રીતનો દુપટ્ટો છે સિમ્પલ કોટનમાં. અને આમાં પણ આપણે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી જ સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. આ પણ આપણે રેયોનમાં છે, ફૂલ પ્રિન્ટમાં. આ રીતના આગળ ગળામાં વર્ક આવશે અને આ છે પેન્ટ અને આ રીતનો દુપટ્ટો છે. અને આમાં પણ આપણે બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 650 રૂપિયા. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. આપણે કોટન ઉપર ચિકનના વર્કવાળી, આમાં આખામાં ચિકનનું વર્ક છે, એમ શાઇનિંગ આપતું જશે. નીચે કટવર્કનું કામ છે અને આખે આખી કુર્તી અસ્તરવાળી છે, અસ્તરવાળી કુર્તી આખી. આ પેન્ટ સિલ્ક ઉપર, મસલિન સિલ્કના મટીરિયલમાં પેન્ટ છે અને શિફોનનો દુપટ્ટો છે. અને આની પ્રાઇસ, આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી. આ રીતનું પિક્ચર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા. આમાં આપણે બે કલર અવેલેબલ છે.
આ આપણે મટીરિયલ સેમ જ છે, એકદમ સોફ્ટ મટીરિયલ આવશે. આખું સિક્વન્સનું કામ છે અને નીચેનું પીસ જે હતું વ્હાઈટ એ જ રીતનું છે. કલર કોમ્બિનેશન, કલર અલગ છે ને પ્રિન્ટ અલગ છે, મટીરિયલ સેમ જ છે ને સિક્વન્સનું કામ છે આખું ચિકનનું ને. અને આ છે એનું પેન્ટ મરૂન કલરનું અને આ રીતના દુપટ્ટો આવશે. આ બે સેમ જ છે, કલર પ્રિન્ટ અલગ અલગ છે, મટીરિયલ સેમ છે અને બધી જ સાઇઝ આમાં અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 750 રૂપિયા. આ છે આપણે સિલ્ક ઉપર આ રીતના સ્લીવ્સમાં આ રીતના પેટર્ન આવશે વર્કની, ગળામાં આ રીતના વર્ક આવશે અને આખું સિલ્ક ઉપર છે. પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે અને આમાં અસ્તર પણ આપેલું છે કોટનનું, અંદર ફૂલ અસ્તર છે. અને આ પેન્ટ છે એ સિલ્ક ઉપર આવશે આ રીતના અને પાર્ટી વેર દુપટ્ટો છે સરસ, એકદમ ફાઇન ફિનિશિંગ સરસ આવે. આ પાર્ટી વેર ટાઈપનું છે આખું, દુપટ્ટો પણ બહુ જ સરસ છે હેવીમાં. ને આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આ રીતનું પિક્ચર છે. આમાં બધી જ સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 850 રૂપિયા. આ છે મસલિન સિલ્ક ઉપર કુર્તી. આ રીતના આખું વર્ક આવશે. આ રીતના સ્લીવ્સમાં પેટર્ન આપેલી છે. આ જ રીતના નીચે કટવર્કનું કામ આપેલું છે. આખી કુર્તી વર્કવાળી છે અને અસ્તરવાળી છે, અસ્તર પણ આપેલું છે. અને આ સિલ્ક ઉપર પેન્ટ છે. પેન્ટમાં પણ આ રીતની કટવર્કની પેટર્ન આપેલી છે અને સરસ ફેન્સીમાં દુપટ્ટો છે. આ રીતનો કટવર્કવાળો આ રીતના દુપટ્ટો છે ફાઇન. અને પ્રાઇસ છે 950 રૂપિયા. અને આમાં ત્રણ કલર અવેલેબલ છે. એક છે ગ્રે કલર, આ કલર બહુ જ ફાઇન છે, મેથીઓ પીળો, પીઠીમાં ચાલે એ રીતનું છે. અને આ કલર છે. ત્રણ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે 950 રૂપિયા અને સાઇઝ છે એક્સેલ. આ છે એકદમ સિમ્પલ અને આખું અલગ જ લુકવાળું પીસ છે. આ રીતના ગળામાં આ રીતના પેટર્ન આવશે અને કલર પણ બહુ જ ફાઇન છે. અને આ રીતના પેન્ટ આવશે અને બાંધણીવાળો દુપટ્ટો આવશે. અને આ કલેક્શન છે પ્યોર ગજી સિલ્કમાં. આ મટીરિયલ છે ઓરિજિનલ ગજી સિલ્કમાં અને બાંધણીનો દુપટ્ટો આવશે આ રીતના, એકદમ ફાઇન ફેન્સીમાં. મટીરિયલ એટલું ફાઇન છે, જે ગજી પહેરતા હોય એ લોકોને આઈડિયો હોય. દુપટ્ટો છે એ બાંધણીમાં છે અને આ પ્લેન છે અને આ રીતના ગળામાં પેટર્ન છે. અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે. પ્યોર ગજીમાં છે. જે ગજી પહેરતા હોય એ લોકોને આ આઈડિયા હોય. આમાં આપણે એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી જ સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. આ છે સિલ્ક ઉપર. આ રીતના આખું ગળામાં પેટર્ન આવશે, આ રીતના પેચ આવશે વર્કના. આખી કુર્તી અસ્તરવાળી છે ફૂલ લેન્થમાં અને આ રીતના સિલ્કમાં પેન્ટ છે. આ રીતના ફેન્સીમાં દુપટ્ટો છે સરસ. અને આ બધા વન વન પીસ છે, આખું કેટલોગ છે અને આ બધી જ સાઇઝ છે એ એક જ સાઇઝ અવેલેબલ છે. એમ સાઇઝનું જ કેટલોગ છે, એટલે આ એમ સાઇઝમાં અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 980 રૂપિયા. બુટિકના પીસ છે એટલે બધા વન વન પીસ જ છે. આમાં કોઈ કલર ઓપ્શન નથી અને સાઇઝ પણ નથી. આ છે પિક્ચર, આ રીતનું છે કલેક્શન. આ બીજું છે પીસ એ રીતનું. આ રીતના આ બધા પાર્ટી વેર પર ટાઈપના કલેક્શન છે આ રીતના. અને આખામાં અસ્તર આવશે કુર્તીમાં અને કોરા મસલિન સિલ્ક ઉપર મટીરિયલ મસલિન સિલ્ક છે ને આ રીતના ફેન્સીમાં દુપટ્ટો આવશે. અને આ પણ વન પીસ જ છે, આમાં કલર ઓપ્શન નથી અને સાઇઝ છે એમ. કેટલોગના પીસ છે, 980 રૂપિયા પ્રાઇસ છે. આ છે રેયોન ટાઈપનું, એકદમ સોફ્ટ મટીરિયલમાં સિલ્ક ટાઈપનું મટીરિયલ છે. આ રીતના અહીંયા વર્કનું કામ આવશે અને સાઇઝ છે એમ. અને આ રીતના સોફ્ટ મટીરિયલમાં પેન્ટ આવશે, એકદમ એકદમ સોફ્ટ મટીરિયલ છે અને બધાય વન વન પીસ જ છે અને સાઇઝ છે એમ. પાર્ટીવેર ટાઈપનો દુપટ્ટો છે આ રીતનો અને આ પેન્ટ છે. આ રીતનું પિક્ચર છે અને પ્રાઇસ છે 900 રૂપિયા. આ બધા કેટલોગના પીસ છે.
આ રીતના આમાં અલગ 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 પેટર્નમાં અલગ અલગ વેરાયટી મળશે. આ બધી જ સાઇઝ એમ સાઇઝ છે. એમ સાઇઝનું કેટલોગ છે આખું. આમાં કલર ઓપ્શન તમને મળી જશે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 900 રૂપિયા. સૂર્યજ્યોતિ બ્રાન્ડનું કેટલોગ છે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નિધિ સિલેક્શનમાં ટોટલ કલેક્શન અવેલેબલ છે, તો એકવાર જોવા માટે જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. દુકાને જે બહેનો ખરીદી કરવા માટે આવે છે એ લોકો એકવાર આવે એટલે એને ખબર પડી જાય કે આપણે ફિક્સ રેટ છે, તો ભાવ માટે પ્લીઝ શરમાવશો નહીં. આપણી રિઝનેબલ પ્રાઇસમાં જ બધું કલેક્શન અવેલેબલ છે. તમે બીજી જગ્યાએ ભાવના કમ્પેરિઝન કરી શકો. તો બહેનો છે એ ભાવ માટે રકઝક ન કરે અને મને ભાવ માટે શરમાવે નહીં.